બગદાણા કોળી યુવક Navneet Baladhiya પર થયેલા હુમલા કેસમાં અંતે લોકગાયક માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિર ભાવનગર પોલીસ સમક્ષ હાજર થયા છે. નવનીત બાલધિયાએ પોતાના પર થયેલા હુમલા પાછળ માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરનો હાથ હોવાનો આક્ષેપ કર્યો હતો, ત્યારે જયરાજ આહિરને સમન્સ પાઠવવામાં આવ્યું અને તે ભાવનગર પોલીસ સમક્ષ હાજર થયા છે. જોકે જ્યારે જયરાજ આહિર પોલીસ સમક્ષ હાજર થયા ત્યારે થોડા ગભરાયેલા હાવભાવ તેના મોઢા પર દેખાયા હતા અને મીડિયાના સવાલોને અવગણીને ભાવનગર પોલીસ તરફ જતા દેખાયા હતા. મહત્વનું છે કે બે દિવસ પહેલા એસઆઈટી સમક્ષ નિવેદન આપવા આવેલા નવનીત બાલધિયાએ હુમલો કેસને લઈને એસઆઈટીને પંદર પુરાવા આપ્યા હોવાનો દાવો કર્યો હતો. Navneet Baladhiya પર થયેલા હુમલાના ગાંધીનગર સુધી ઘેરા પડઘા પડ્યા બાદ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના થઈ હતી. ટીમ દ્વારા આ કેસ સાથે સંકળાયેલા પોલીસ ઇન્સ્પેક્ટર્સ અને ભોગ બનનાર નવનીત બાલધિયાનું નિવેદન લેવાયું હતું, જેના બાદ જયરાજ આહિરને હાજર થવા સમન્સ પાઠવવામાં આવતા તે હાજર થયા છે. આ પૂછપરછમાં જયરાજ આહિરની ભાવનગર પોલીસ પૂછપરછ કરશે. ખાસ કરીને જે એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં કથિત રીતે માયાભાઈ આહિરના ફાર્મ હાઉસ પર જયરાજ આહિર Navneet Baladhiya પર હુમલો કરનારા આરોપી સાથે દેખાઈ રહ્યા છે. આ વિડીયોને લઈને પૂછપરછ થઈ શકે છે. સાથે જ જે ઓડિયો ક્લિપ્સ વાયરલ થઈ હતી જયરાજ આહિર અને નવનીત બાલધિયાની અને અન્ય ઓડિયો ક્લિપ્સ પણ જે વાયરલ થઈ હતી તેને લઈને પણ ભાવનગર પોલીસ છે તે સવાલ કરી શકે છે. આપને જણાવી દઈએ કે આ કેસમાં અત્યાર સુધીમાં અગિયાર લોકોની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે એસઆઈટી દ્વારા આ મામલે બુધવારે વધુ બે લોકોની પણ પૂછપરછ કરવામાં આવી હતી. ત્યારે હવે ફરી જ્યારે જયરાજ આહિરને સમન્સ પાઠવવામાં આવ્યું છે, પોલીસ સમક્ષ તે હાજર થયા છે, ત્યારે જોવાનું રહેશે કે આ કેસમાં આગળ શું થાય છે.
છે તેના સીધા દ્રશ્યો છે તે અમે તમને બતાવી રહ્યા છીએ. જયરાજ આહિર છે તે હાજર થયા છે. જયરાજભાઈ, શું પેલી પ્રતિક્રિયા? તમારી પર આક્ષેપ થયા હતા, આજે તમે હાજર થયા છો. જયરાજભાઈ, શું પેલી પ્રતિક્રિયા આપની? જયરાજભાઈ, પેલી પ્રતિક્રિયા આપની શું? કચેરી ખાતે છે તે અહીંયા પહોંચી ચૂક્યા છે, તેના સીધા દ્રશ્યો છે તે અમે તમને બતાવી રહ્યા છીએ. જયરાજ આહિર છે તે હાજર થયા છે. જયરાજભાઈ, શું પેલી પ્રતિક્રિયા? તમારી ઉપર આક્ષેપ થયા હતા, આજે તમે હાજર, તમારી ઉપર આક્ષેપ લાગ્યા છે, અનેક પ્રકારના તમારી ઉપર આક્ષેપ છે. જયરાજભાઈ, શું કહેશો?
તમે હુમલામાં સામેલ
જયરાજભાઈ, શું કહેશો? આજે તમારી ઉપર આક્ષેપ લાગ્યા છે, તમે સીધા જ દ્રશ્ય જોઈ રહ્યા છો. જયરાજ આહિર છે
જે પ્રમાણે જયરાજ આહિરને સમન્સ
ત્યાં
દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે
અને એક્ઝેક્ટ પાંચ કલાકે જયરાજ આહિર છે તે અહીંયા આવી ગયા છે અને સીધા તેનો વિડીયો છે તે તમે લાઈવ
સમક્ષ નિવેદન આપશે. જે પ્રમાણે Navneet Baladhiya છે તેમના દ્વારા જે જયરાજ આહિર છે તેમના વિરુદ્ધ પંદર જેટલા પુરાવા છે તે આપવામાં આવ્યા.
જયરાજ આહિર જયરાજભાઈ, શું પેલી પ્રતિક્રિયા આપની? જયરાજભાઈ, પેલી પ્રતિક્રિયા આપની શું કહેશો? જયરાજભાઈ, તમારી ઉપર આક્ષેપ લાગ્યા છે, અનેક પ્રકારના તમારી ઉપર આક્ષેપ છે. જયરાજભાઈ, શું કહેશો?
તમે હુમલામાં